टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષી આચાર્ય. આશુતોષી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
વાહનમ વૃષભો યશ્ય વાસુકી કંઠભૂષણમ વામે શક્તિધરમ દેવમ વકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકાય, તો આજે તારીખ થઈ રહી છે 18મી માર્ચ 2025. આજનો વાર બની રહ્યો છે મંગળવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે ફાગણ વદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે સ્વાતિ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વ્યાઘાત યોગ બની રહ્યો છે. આજનું કરણ છે બવા કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે તુલા રાશિમાં રહેશે, અર્થાત જે જાતકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ તુલા રહેશે. જે પ્રમાણેનું નામકરણ કરવું કલ્યાણકારી સાબિત થઈ શકે, શાસ્ત્ર સંમત અને જ્યોતિષી દ્રષ્ટિ ઉત્તમ ગણાશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક અને 47 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 50 મિનિટ થશે. અભિજીત મુહૂર્તની વાત કરીએ તો બપોરે 12 કલાક અને 24 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 14 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 49 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 37 મિનિટ સુધી છે.
રાહુકાલમ, જેનો સમય બપોરે 3 કલાકને 49 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 19 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો મંગળવારનો દિવસ તમારા માટે શુભ અને કલ્યાણકારી સાબિત થતો જોવા મળી રહ્યો છે. જીવનસાથી તરફથી આજે તમને તમારા દરેક કાર્યોમાં સહયોગ મળશે, સહકાર મળે એ પ્રકારના ગ્રહમાન છે. પરિવારમાં તમને સન્માન મળી શકે અને તેઓ આપને તમારી તમામ બાબતે સહકાર આપી શકે એ પ્રકારના ગ્રહમાન છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં થોડું ફોકસ આપવાની જરૂર છે. જો ધ્યાન આપશે તો સફળતા નિશ્ચિત મળતી જોવા મળી રહી છે. નોકરિયાત લોકોને સારી પ્રગતિ થશે અને અધૂરા કામ આજે પૂર્ણ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં મેષ રાશિના જાતક માટે દિવસ સારો છે. વાત કરીએ ઉપાયોની તો આજે મેષ રાશિના જાતકો માટે શુભ રંગ બની રહ્યો છે કથ્થઈ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ તો આજના દિવસે દેવી કવચનો પાઠ અવશ્ય કરવો, તમારી કુળદેવીની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે અટકેલા કામ પૂર્ણ થઈ શકે એમ છે, તો મહેનત કરી અને કામ કરી લેવા હિતાવહ સાબિત થશે. તમારા માતા પિતાના આશીર્વાદ તમને મળી શકે. ક્યાંક દૂર રહો છો તો એમની મદદ, એમના આશીર્વાદથી તમારા તમામ કાર્ય સંપન્ન થઈ શકે એમ છે. ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ આજે જોવા મળી શકે. એકદમ ઘરમાં શાંતિનું વાતાવરણ બની રહેશે. જીવનસાથી સાથે સાંજનો સમય આનંદિત સ્થિતિમાં વ્યતીત કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. નવા સાધનોનો ઉપયોગ કરી વ્યવસાયને ઝડપી બનાવવાનો વિચાર આવી શકે અને તમારા માટે લાભ કરતા પણ સાબિત થઈ શકે, એટલે ઉપયોગ થઈ શકે એમ છે. ટૂંકમાં દિવસ સારો છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે જે બની રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ તો આજના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવી, કનકધારા સ્તોત્ર કે શ્રીયંત્રની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રના ત્રીજા ક્રમની આ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ, આવા જાતકો માટે દિવસ સામાન્ય બની રહે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે આર્થિક સ્થિતિ તમારી ગડબડ થઈ શકે છે, બગડી શકે એમ છે. સહકર્મીઓના કારણે ક્યાંક ને ક્યાંક કાર્યમાં મુશ્કેલીઓ આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે કામ કરવાનો સંતોષ પણ તમને થઈ શકે. તમે જે કાર્ય કરો છો એ તમને આનંદિત કરી શકે, કામ વ્યવસ્થિત કર્યાનો સંતોષનો અનુભવ થશે. આજે ભાઈના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા ઉત્પન્ન થઈ શકે, વધારો ચિંતામાં થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા જોવા મળે છે. વાત કરી લઈએ ઉપાયોની. મિથુન રાશિના જાતકો માટે આજે શુભ રંગ જે બની રહ્યો છે સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે તમારે ગોળનું સેવન અવશ્ય કરવું જોઈએ. ગોળનું સેવન કરવાથી દિવસ મંગલમય બની રહેશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ, આવા જાતકો માટે દિવસ થોડો મધ્યમ પરિસ્થિતિવાળો કે મધ્યમ ફળદાયી જોવા મળી રહ્યો છે. કરેલી મહેનતનો લાભ આજે પ્રાપ્ત થાય એ પ્રકારના પણ ગ્રહમાન છે. બાળકો ધાર્મિક પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેતા જોવા મળશે. તો આજે માતા તરફથી પ્રેમ મળવાની સંભાવનાઓ પ્રબળ છે. તમારી માતાનો સહયોગ તમને મળી શકે. તમારી માનસિક શાંતિનું કારણ તમારી માતા આજે બની શકે એમ છે. વિદ્યાર્થીઓને તેમના શિક્ષકોના આશીર્વાદ મળી શકે, અર્થાત જ્યાં મૂંઝવણ છે એ મૂંઝવણો આજે તમારી દૂર થઈ શકે. ગુરુ શિક્ષકોની કૃપા તમારી પર બની શકે એમ છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સોનેરી સાબિત થશે. ઉપાય, આજે ભૂખ્યાઓને ભોજન કરાવવું હિતકર સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ, આવા જાતકો માટે આજનો દિવસ લાભ કરતા શુભ જોવા મળી રહ્યો છે. નોકરી વ્યવસાયમાં સફળતા અને આવકમાં વૃદ્ધિના યોગો આજે બની રહ્યા છે. મિત્રોને લગતી કોઈ સમસ્યા હોય તો એમાં સુધાર આવી શકે છે. મિત્રતા જ્યાં અટકી હોય તો આજે મનમુટાવ દૂર થાય એ પ્રકારના ગ્રહમાન છે. પરિવારમાં આજે સુખ શાંતિ રહેશે અને તમામ સભ્યોમાં પરસ્પર પ્રેમભાવ એટલે પારિવારિક એકતાવાળો આજનો દિવસ બની રહેશે. મિત્રો સાથે કોઈ ધાર્મિક સ્થળની આજે મુલાકાત થઈ શકે એ પ્રકારના પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિવસની વાત કરીએ તો આજે શુભ અને મંગલકારી છે. હવે વાત કરીશું ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાય, આપના માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું?
તો આજના દિવસે તમારા કુળદેવીને રાતા પુષ્પ એટલે લાલ પુષ્પ અર્પણ કરો, મનોકામનાઓ પૂર્ણ થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિચક્રની આ છઠ્ઠી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં તમારો રસ જે છે અભિરુચિ વધતી જોવા મળી શકે. અધિકારીઓ અને સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, જેથી તમારા કાર્ય સરળતાથી સહજતાપૂર્વક થઈ શકે છે. આજે સમયસર કાર્ય પૂર્ણ થશે એટલે પરિવારના લોકો પણ આનંદિત રહેશે, કારણ કે સમયસર ઘરે પહોંચી શકાશે. તમારે વ્યવસાયના સંબંધમાં કેટલીક ટ્રાવેલિંગ આજે યાત્રાઓ થઈ શકે એમ છે. બિઝનેસ ટ્રીપ આજે લાભકર્તા પણ સાબિત થશે. જો કોઈ બાબતે કાનૂની વિવાદ ચાલી રહ્યો છે તો આજનો દિવસ તમારા માટે શુભ છે. એ વિવાદનો અંત આવતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં આ દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે જે બની રહ્યો છે બદામી રંગ છે. ઉપાય છે આજે ભગવતી દુર્ગાની આરાધના કરવી, દુર્ગા 32 નામ સ્તોત્રનો પાઠ કરવો શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રની સાતમી રાશિ તુલા, કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે સંપત્તિમાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારું માન સન્માન વધતું જોવા મળશે. આર્થિક સ્થિતિની બાબતે વાત કરીએ તો આજે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જોવા મળી રહી છે. બેંક બેલેન્સ પણ સારું વૃદ્ધિને પામે એ પ્રકારના ગ્રહમાન છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં પ્રમાદ એટલે આળસથી બચવું શુભકર સાબિત થશે. આજે તમારા જીવનસાથી સાથે થોડો મતભેદ થવાની ક્યાંક ના ક્યાંક સંભાવનાઓ છે. જે લોકો રોજગાર માટે પ્રયત્નશીલ છે એમને આજે સફળતા મળવાના પ્રબળ યોગો જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયોની તો આજે શુભ રંગ તમારા માટે રાણી છે. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરીશું તો આજના દિવસે લક્ષ્મી ચાલીસાનો પાઠ અવશ્ય કરો, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે દિવસ મિશ્રિત ફળદાતા સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. કેટલાક અટવાયેલા કામને કારણે તમારું મન બેચેન થઈ શકે, પરેશાન થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યનું આજે તમારે ધ્યાન રાખવાની જરૂર છે. પરિવારમાં મતભેદના કારણે સંબંધોમાં તિરાડ આવી શકે છે. મતભેદોને દૂર કરવા પ્રયત્ન કરવો હિતાવહ રહેશે. આજે આર્થિક નુકસાનની સંભાવનાઓ છે, સાવચેત રહેવાની જરૂર બની રહી છે. ટૂંકમાં દિવસ મિશ્રિત છે. વાત કરેલી ઉપાયની તો શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે લાલ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે બજરંગ બાણનો પાઠ મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે જ્ઞાન અને દાનની ભાવનાનો વિકાસ તમારી અંદર જોવા મળી શકે. આજે તમે કોઈ સામાજિક કાર્યમાં પણ સહર્ષ ભાગ લેતા જોવા મળી શકો છો. ઘણા મોટા લોકો જે સમાજમાં પ્રતિષ્ઠિત છે એવા લોકોની મુલાકાત આજે થાય એ પ્રકારના ગ્રહમાન છે. ક્યાંક તમે જૂનું રોકાણ કરેલું છે પૂર્વનું, એનો લાભ, એનું સારું વળતર આજે મળી શકે એમ છે. તમારે આળસ છોડીને આગળ વધવું અને કામમાં સફળતા નિશ્ચિત મળશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે પિસ્તા ગ્રીન રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ છે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે પ્રાણાયામ કરવા તમારા માટે હિતકર સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ રાશિ ચક્રની આ 10મી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આપના સાસરિયાઓ તરફથી આપને સન્માન અને સંપૂર્ણ સહયોગ મળે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. ઈચ્છા વિરુદ્ધ તમારે કેટલાક આજે ખર્ચ કરવા પડશે, ધન ખર્ચ કરવું પડશે અને લાભ કરતા પણ સાબિત થશે. આજે વ્યાપારમાં તમારી રુચિ રહેશે અને અટકેલા કામ પૂર્ણ થઈ શકે, એટલે બિઝનેસની દ્રષ્ટિએ દિવસ મંગલપ્રદ છે. આજે જીવનસાથીનું સ્વાસ્થ્ય બગડતા થોડી દોડધામ થઈ શકે છે, પણ સાંજનો સમય પરિવાર સાથે વિતાવશે એ પ્રકારના ગ્રહમાન છે, એટલે દિવસ થોડોક મિશ્રિત ફળદાતા બની રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની તો આજે તમારા માટે શુભ રંગ જે છે એ બની રહ્યો છે એસ કલર. ઉપાય, આજના દિવસે તમારે શિવ ચાલીસાનો પાઠ અવશ્ય કરો, મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ.
રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસ થોડોક ઉતાર ચઢાવવાળો બની રહેશે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવાની ખૂબ જરૂરી છે, અન્યથા નાની મોટી ઈજા કે અકસ્માત થવાની સંભાવનાઓ છે. આજે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે, અન્યથા કાર્યમાં વિલંબો થઈ શકે એમ છે. તમારા જીવનસાથી સાથે વિવાદ થવાની સંભાવનાઓ છે, સચેત રહેવાની જરૂર રહેશે. રોકાણ કરતા પહેલા નિષ્ણાંતની સલાહ અવશ્ય લેવી જોઈએ. યોગ્ય સ્થિતિમાં યોગ્ય જગ્યાએ રોકાણ થઈ રહ્યું છે કેમ, આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સાબિત થવાનો છે, એ છે સ્કાય બ્લુ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે થોડું અત્તર અવશ્ય વાપરવું, થોડું પરફ્યુમનો ઉપયોગ કરવો, મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ અંતિમ રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ થોડોક સામાન્ય બની રહે એ પ્રકારના ગ્રહમાન છે. આજે બાળકો સંબંધિત વિવાદ જે ચાલતા હશે તો સમાપ્ત થશે. તમારા મિત્રોની સંખ્યામાં વૃદ્ધિના યોગો બની રહ્યા છે, એટલે નવા મિત્રો આજે બની શકે છે. નોકરિયાત લોકો આજે પોતાના કામથી દરેકને પ્રભાવિત કરી શકે, સારામાં સારું આજે પ્રદર્શન થઈ શકે છે. પરિવાર અને મિત્રો સાથે હસી મજાકમાં સાંજનો સમય વ્યતીત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો ટૂંકમાં દિવસ શુભ અને મંગલપ્રદ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સફેદ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ અવશ્ય કરજો, મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 3 અને મૂલાંક 9 અને ભાગ્યાંક 3 બની રહ્યો છે. 9 નંબર જે છે એ મંગળનો છે, 3 નંબર ગુરુનો છે. આજનો દિવસ તમારા માટે મંગલકારી છે. આજે લાભ કરતા દિવસ બનશે. થોડી મહેનત કરશો તો બધા જ કાર્ય સરળતાથી પાર પડી શકે. દિવસની શરૂઆત ક્યાંક થોડીક મૂંઝવણવાળી થઈ શકે, પણ મહેનત આજે લાભ લાવશે. નાની અમથી પણ મહેનત તમને સફળતા આપશે. તો આજે મહેનત કરવામાં પાછા ન પડવું એ હિતાવહ રહેશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ ઉપાયોની બાબતમાં તો આજના દિવસે ઘરની અંદર સુખ શાંતિ માટે વિશેષ મહત્વનો ઉપાય છે કે તમારી કુંડ ઘરમાં ઝઘડા બહુ રહેતા હોય, વાદ વિવાદ રહેતો હોય, તો ખાસ કરીને જોવાનું ઘરના આગ્નેય કોણની અંદર જો જળ હોય અથવા તો કાળા કલરની વસ્તુ બનેલી હોય તો એના કારણે બની શકે. એક નાનો લાલ બલ્બ ત્યાં ચાલુ કરી શકે અથવા તો ત્યાં લાલ કલરથી એટલે કંકુથી સ્વસ્તિક અવશ્ય બનાવવો મંગલકારી સાબિત થઈ શકે. અને મહત્વની વાત છે, ઘરની અંદરની તમામ નેગેટિવિટીને, બુરાઈઓને દૂર કરવા માટે રોજ ઘરમાં કચરા પોતું કરતી વખતે ફટકડી, કપૂર અને સમુદ્રી મીઠાનો પ્રયોગ કરવા, ત્રણેયનું મિશ્રણ બનાવી રાખવું અને એનો પ્રયોગ કરવાથી ઘરમાં ચાલતી નેગેટિવિટી જે છે દૂર થશે, ઘરનું વાતાવરણ સુખદ અનુકૂળ બની રહેશે, મંગલકારી તત્વની પ્રાપ્તિ થાય. હવે મંગળવારના દિવસે દાંપત્યમાં બહુ વાદ વિવાદ રહેતો હોય ને, તો મંગળવારના દિવસે કુળદેવીની સન્મુખ લાલ આસન પર બેસી અને દેવી કવચનો પાઠ અવશ્ય કરવો જોઈએ. દેવી કવચનો પાઠ કરવાથી તમારા પરિવારને, તમારા જીવનને પ્રોટેક્શન મળે છે, માના આશીર્વાદ અવશ્ય લાભ કરતા સાબિત થઈ શકે. આટલો પ્રયોગ કરો, તમારી તમામ મનોકામનાઓ સુખદ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનો શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આજે આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. મંત્ર છે, નોંધી રાખી આજનો આ મહામંત્ર: સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. હનુમાન ચાલીસાની આ દોહો જે છે, ચોપાઈ છે, એનો પાઠ કરવાથી તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થઈ શકે. કયું છે? સબ સુખ લહે તુમારી શરણા, તમારી કૃપાથી હનુમાનજી મહારાજ તમામ પ્રકારનું સુખ મળી શકે એમ છે. તુમ રક્ષક કાહુ કો ડરના, ભગવાનની રક્ષા આપણને મળતી હોય તો ડરવાની કોઈ જરૂર નથી. આ મંત્ર, આ જે ચોપાઈ છે, એનો કમસે કમ 54 વખત જાપ કરવો. એક માળા પણ કરી શકો, વધારે પણ કરી શકો. ઓછામાં ઓછું 54 વખત આ મંત્રનો જાપ કરી અને કાર્યની શરૂઆત કરો. તમારા તમામ કાર્યો સરળતાથી, સહજતાથી પાર પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આ મંત્ર યથાસંભવ જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.